અલી ઓ જાનકી, હજુ સુધી ચા નથી મૂકી? તારા ભાઈને ઓફિસ જવાનું મોડું થાય છે, ભાન નથી પડતી?
હા ભાભી, બસ બે જ મિનિટ.
મારા પિયરથી આવેલું ઘી વાપરે છે ને પાછી આટલી સુસ્તી! આખો દિવસ બસ મફતનું અનાજ તોડતા શરમ નથી આવતી?
તમારી જાનકી માટે એક માગું છે, નામ છે પરસોત્તમ શેઠ. તમે તેને ઓળખો છો?
પરસોત્તમ શેઠ એ તો મોટા ઉદ્યોગપતિ છે.
પણ રસિકભાઈ, જાનકી તો હજુ ઓગણીસ વર્ષની છે અને શેઠ બોતેર ના. આ તો અન્યાય કહેવાય.
લોકો શું કહેશે?
લોકો શું તમને રોટલા ખવડાવવા આવે છે? લોકો તમારું દેવું ભરશે? અને જો, જાનકી ત્યાં રાણીની જેમ રહેશે.
અને શેઠની તબિયત બહુ નાજુક છે. ડોક્ટરો કહે છે કે બહુ જાજુ ખેંચે એમ નથી.
તો પછી સમજી જાઓ ને.
બધી મિલકત કોની થશે?
મિત્રો, વડોદરા શહેરની મધ્યમાં આવેલી માંડવી ગેટની ગલીઓમાં ઘણું બધું ઢંકાયેલું રહે છે. કહેવાય છે કે આ દુનિયામાં ગરીબની લાચારી અને અમીરની બીમારી, આ બંને જ્યારે ભેગા થાય ને ત્યારે જે સંબંધ રચાય છે તેને સમાજ ભલે લગ્નનું નામ આપે, પણ હકીકતમાં એ એક સોદો હોય છે. પણ કોણે ખબર હતી કે વડોદરાના કકડતા ઉનાળામાં ખુલ્લા પગે ચાલતી એક માસૂમ દીકરીનું નસીબ એવા વળાંકે આવીને ઊભું રહેશે જ્યાં આખું શહેર તેને સલામ કરશે. આ વાર્તા છે જાનકીની, એક એવી અનાથ દીકરી જેના નસીબનો ફેસલો તેના જ સગા ભાઈ ભાભીએ માત્ર થોડી નોટો માટે કરી દીધો હતો. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા એક જૂના મકાનમાં સવારના પાંચ વાગ્યાનું અંધારું હજુ ઓસર્યું નહોતું ત્યાં રસોડામાં વાસણ ખખડવાનો અવાજ શરૂ થઈ ગયો હતો. ઓગણીસ વર્ષની જાનકી, જેની આંખોમાં ઉજાગરા હતા અને હાથમાં લોટની કણક હતી, તેના કપાળ પર પરસેવો હતો, પણ ચહેરા પર એક અજબ પ્રકારની શાંતિ હતી. કદાચ એ સ્વીકારની શાંતિ હતી. જાનકી જ્યારે પાંચ વર્ષની હતી ત્યારે તેના માતાપિતા એક કાર અકસ્માતમાં પાવાગઢ પાસે ગુજરી ગયા હતા. ત્યારથી તે તેના મોટા ભાઈ વિક્રમ અને ભાભી ચેતના સાથે રહેતી હતી. વિક્રમ એક પ્રાઇવેટ કંપનીમાં સામાન્ય ક્લાર્ક હતો, પણ તેની પત્ની ચેતનાના સપના કોઈ મહારાણીથી ઓછા નહોતા. અલી ઓ જાનકી, હજુ સુધી ચા નથી મૂકી? તારા ભાઈને ઓફિસ જવાનું મોડું થાય છે, ભાન નથી પડતી? ચેતનાની તીખી અવાજ બેડરૂમમાંથી આવી. જાનકીએ ઝડપથી ગેસ ફાસ્ટ કર્યો અને કહ્યું, હા ભાભી, બસ બે જ મિનિટ. ચેતના બહાર આવી. તેની નજર જાનકી પર પડી, જાણે કોઈ કચરો જોઈ લીધો હોય. તે બબડી, આખો દિવસ બસ ધીમે ધીમે કામ કરે છે. મફતનું અનાજ તોડતા શરમ નથી આવતી? મારા પિયરથી આવેલું ઘી વાપરે છે ને પાછી આટલી સુસ્તી? જાનકી કશું જ બોલી નહીં. તે જાણતી હતી કે જવાબ આપવો એટલે આગમાં ઘી હોમવું. તેણે થેપલા બનાવ્યા, ટિફિન ભર્યું અને ઘરના કચરા પોતા કરવા લાગી. વિક્રમ ડાઇનિંગ ટેબલ પર આવ્યો. તે આંખ પણ મિલાવી શકતો નહોતો. તે જાણતો હતો કે તેની પત્ની જાનકી પર જુલ્મ કરે છે, પણ તે એટલો દબાયેલો હતો કે ચૂપ રહેવું જ બહેતર સમજતો.
એક સાંજે વાતાવરણ થોડું ગંભીર હતું. વિક્રમ માથે હાથ દઈને બેઠો હતો. શેરબજારમાં તેણે મોટી રકમ ગુમાવી દીધી હતી અને માથે ત્રણ લાખનું દેવું થઈ ગયું હતું. લેણદારો ઘરે આવીને ધમકી આપી ગયા હતા. ચેતના રડમસ અવાજે બરાડી, હવે શું કરીશું? આ ઘર વેચવું પડશે. મેં પહેલાં જ કીધું હતું કે આ સટ્ટા રમવાનું છોડી જો. એટલામાં જ ઘરનો દરવાજો ખખડ્યો. સામે રસિકભાઈ ઊભા હતા, શહેરના જાણીતા મેરેજ બ્યુરો ચલાવનાર દલાલ, જે સગપણ ઓછા અને સોદા વધારે કરાવતા હતા. રસિકભાઈએ સોફા પર બેસતા પાણી માંગ્યું અને પછી ધીમેથી વાત શરૂ કરી. વિક્રમભાઈ, તમારી મુસીબતનો રસ્તો મારી પાસે છે. અલકાપુરી વિસ્તારના સૌથી મોટા ઉદ્યોગપતિ પુરુષોત્તમદાસ શેઠને તો તમે ઓળખો છો ને? વિક્રમની આંખો પહોળી થઈ ગઈ. હા, જેમની કેમિકલ ફેક્ટરીઓ છે તે? પણ એમની સાથે અમારે શું લેવા દેવા? રસિકભાઈએ લુચ્ચું થસીને ફોડ પાડ્યો. જુઓ, વાત એમ છે કે શેઠની ઉંમર બોતેર વર્ષ છે. પત્ની ગુજરી ગયાને દાયકો થઈ ગયો. સંતાનમાં કોઈ નથી. હવે ઉંમરના આ પડાવે એમને શરીર સાચવવાવાળી અને ઘર સંભાળવાવાળી કોઈ વિશ્વાસુ વ્યક્તિ જોઈએ છે, પત્ની તરીકે. ચેતના વચ્ચે કૂદી પડી. તો એમાં અમારે શું? રસિકભાઈ બોલ્યા, તમારે તમારે જાનકી એમને આપવાની છે. શેઠને રૂપ, રંગ કે પૈસા નથી જોઈતા, બસ સેવાભાવી છોકરી જોઈએ છે. અને બદલામાં બદલામાં શેઠ સામેથી છોકરીવાળાને પાંચ લાખ રૂપિયા રોકડા આપશે અને લગ્નનો બધો ખર્ચ પણ પોતે ઉપાડશે. ચેતનાની આંખોમાં જાણે ચમક આવી ગઈ. પાંચ લાખ! દેવું પણ ચૂકવાઈ જશે અને ઉપરથી બે લાખ બચશે. વિક્રમ થોડો ધ્રુજ્યો. પણ રસિકભાઈ, જાનકી તો હજુ ઓગણીસ વર્ષની છે અને શેઠ બોતેરના. આ તો અન્યાય કહેવાય, લોકો શું કહેશે? ચેતનાએ વિક્રમને કોણી મારી. લોકો તમને રોટલા ખવડાવવા આવે છે? લોકો તમારું દેવું ભરશે? અને જો, જાનકી ત્યાં રાણીની જેમ રહેશે. અલીશાન બંગલો, નોકર ચાકર, ગાડીઓ. અહીંયા આપણી પાસે શું સુખ છે એની પાસે? આ તો એના ભલા માટે છે. રસિકભાઈએ ટાપસી પુરાવી. અને શેઠની તબિયત બહુ નાજુક છે. ડોક્ટરો કહે છે કે બહુ જાજુ ખેંચે એમ નથી. તો પછી સમજી જાઓ ને, બધી મિલકત કોની થશે? ચેતનાના મગજમાં ગણતરીઓ મંડાઈ ગઈ. પતિનું દેવું માફ, ઘરમાંથી કકળાટ જાય અને ભવિષ્યમાં કદાચ જાનકી વિધવા થાય તો પણ અઢળક સંપત્તિ લઈને આવે. આ તો સોનાની લગડી જેવો મોકો હતો. રાત્રે જમતી વખતે ચેતનાએ જાનકીની થાળીમાં આજે શાક વધારે પીરસ્યું. જાનકી નવાઈ પામી. ચેતનાએ મીઠાસથી કહ્યું, જાનકી, તારા માટે એક બહુ મોટું ઘર શોધ્યું છે. અલકાપુરીના મોટા શેઠ છે. તું ત્યાં રાજ કરીશ. જાનકીના હાથમાંથી કોળીઓ પડી ગયો. ભાભી, કોણ છે છોકરો? ચેતનાએ વાત ફેરવી નહીં, સીધી જ કહી દીધી. છોકરો નથી, શેઠ છે, પુરુષોત્તમદાસ. ઉંમર થોડી વધારે છે, પણ પૈસા અઢળક છે. જો બેન, તારા ભાઈ પર બહુ દેવું છે. જો આ લગ્ન નહીં થાય તો અમે બંને આપઘાત કરી લઈશું.
જાનકીએ વિક્રમ સામે જોયું. ભાઈ, તમે તો કંઈક બોલો. શું હું તમારા માટે એટલો મોટો બોજ છું કે મારા જીવતા જગનીદાહ જેવું કામ કરો છો? બોતેર વર્ષના દાદા સાથે મારા લગ્ન? વિક્રમ રડવા જેવો થઈ ગયો, પણ ચેતનાની બીકે મોઢું નીચું રાખીને બોલ્યો, જાનકી, અમારું વિચાર, અમે તને મોટી કરી, હવે તારે ઋણ ચૂકવવાનો વારો છે. જાનકી સમજી ગઈ કે અહીં લાગણી નથી, વ્યાપાર છે. તેણે આંસુ લૂછ્યા અને કહ્યું, ઠીક છે ભાઈ, જો મારા બલિદાનથી તમારું ઘર બચતું હોય તો હું તૈયાર છું. તે રાત્રે જાનકી આખી રાત ઠાકુરજીની મૂર્તિ સામે બેસી રહી અને પ્રાર્થના કરતી રહી, હે નાથ, કદાચ મીરાએ વિષ પીધું હતું, મારે પણ આ વિષ પીવાનું છે, મને શક્તિ આપજે.
લગ્ન સાદાઈથી નહીં, પણ રહસ્યમય રીતે થયા. કોઈ બેન્ડ વાજા નહીં, કોઈ જાન નહીં. વડોદરાના એક પ્રખ્યાત મંદિરમાં માત્ર ગણતરીના લોકોની હાજરીમાં આ વિધિ પતી. જાનકીએ લાલ પાનેતર પહેર્યું હતો, પણ તેનો ચહેરો સફેદ પડી ગયો હતો. મંડપમાં જ્યારે પુરુષોત્તમદાસ શેઠ આવ્યા ત્યારે જાનકીનું હૃદય એક ધબકારો ચૂકી ગયું. લાકડીના સહારે ચાલતા, સફેદ વાળ, ચહેરા પર ઉંમરની કરચલીઓ અને આંખોમાં એક વિચિત્ર કડક મિજાજ. તે માંદા લાગતા હતા, પણ લાચાર નહોતા લાગતા. તેમનું વ્યક્તિત્વ ડરામણું હતું. હસ્તમેળાપ વખતે પુરુષોત્તમદાસનો હાથ ધ્રૂજતો હતો. જાનકીએ જ્યારે એ ઠંડો અને કરચલીવાળો હાથ પકડ્યો ત્યારે તેને લાગ્યું કે તે કોઈ પતિનો નહીં, પણ પિતાતુલ્ય વ્યક્તિનો હાથ પકડી રહી છે. ફેરા ફર્યા બાદ રસિકભાઈએ વિક્રમને બાજુ પર બોલાવીને એક થેલી આપી. ચેતનાએ તરત જ થેલી ઝડપી લીધી અને અંદર નજર કરી. નોટોના બંડલ જોઈને તેની આંખોમાં જે ચમક હતી તે જાનકીની વિદાયના આંસુઓ કરતાં પણ વધારે હતી. જાનકી જ્યારે ગાડીમાં બેસવા જઈ રહી હતી ત્યારે ચેતનાએ કાનમાં કહ્યું, હવે એ ઘરે જ રહેજે, અહીં આવવાની જરૂર નથી. તે લોકો મોટા માણસો છે, ત્યાં જ તારું ભલું છે. જાનકીએ છેલ્લી વાર તે ઘર તરફ જોયું, જ્યાં તેનું બાળપણ વીત્યું હતું. ભાઈએ નજર ફેરવી લીધી હતી. જાનકી ચૂપચાપ કાળી મર્સિડીઝમાં બેસી ગઈ. વડોદરાના પોશ વિસ્તાર અલકાપુરીમાં આવેલો શાંતિ નિકેતન બંગલો કોઈ કિલ્લાથી ઓછો નહોતો. ઊંચા ગેટ, વિશાળ બગીચો અને વચ્ચે ઊભેલી સફેદ હવેલી. પણ ત્યાં સ્મશાન જેવી શાંતિ હતી. નોકરોએ સામાન ઉતાર્યો. ઘરના મુખ્ય મેનેજર દિનેશભાઈએ જાનકીનું સ્વાગત કર્યું, પણ તેમના ચહેરા પર પણ દયા હતી. દરેક વ્યક્તિ તેને એવી રીતે જોઈ રહી હતી જાણે તે કોઈ બલીનો બકરો હોય. જાનકીને શેઠના રૂમમાં મોકલવામાં આવી. રૂમ ખૂબ વિશાળ હતો, જેમાં દવાઓની વાસ ભળેલી હતી. મોંઘા ફર્નિચરની વચ્ચે એક મોટો પલંગ હતો, જેના પર પુરુષોત્તમદાસ શેઠ બેઠા હતા. જાનકી ધ્રૂજતી હતી. તેના મગજમાં જાત જાતના ડરામણા વિચારો આવતા હતા. તેણે ઘૂંઘટ કાઢેલો હતો. શેઠે જોરથી ઉધરસ ખાધી. જાનકીના સંસ્કાર જાગી ગયા. તે દોડીને ટેબલ પરથી પાણીનો ગ્લાસ લઈ આવી અને શેઠને ધર્યો. શેઠે પાણી પીધું અને થોડા સ્વસ્થ થયા. પછી તેમણે ગંભીર અવાજે કહ્યું, તારો ઘૂંઘટ હટાવ. મારે તારું મોઢું નથી જોવું, મારે તારી આંખોમાં જોવું છે.
જાનકીએ ડરતા ડરતા ઘૂંઘટ ઊંચો કર્યો. પુરુષોત્તમ દાસે તેની સામે તીક્ષ્ણ નજરે જોયું અને જે કહ્યું તે સાંભળીને જાનકી સ્તબ્ધ થઈ ગઈ. શેઠનો અવાજ કઠોર હતો. સાંભળ છોકરી, મને કોઈ પત્નીનો શોખ નથી થયો. આ ઉંમરે મારે શરીરના સુખની કોઈ જરૂર નથી. મારો આખો પરિવાર, મારા ભત્રીજાઓ, ભાંજાઓ, બધા મારી મિલકત માટે ગીધની જેમ રાહ જોઈને બેઠા છે. હું બીમાર છું પણ મૂર્ખ નથી. મારે એક એવી વ્યક્તિ જોઈતી હતી જે પૈસાની લાલચ વગર મને એક ગ્લાસ પાણી આપી શકે, જે મારી દવા સમયસર આપે અને જેના પર હું ભરોસો કરી શકું. શેઠે હાંફતા હાંફતા આગળ કહ્યું, તારા ભાઈ ભાભીએ તને વેચી છે, હું જાણું છું. મેં તને ખરીદી છે એ પણ સાચું છે. પણ આ ઘરમાં તને પત્નીનું સન્માન મળશે, પણ પત્નીનો પ્રેમ માંગવાની અપેક્ષા ના રાખતી. તારું કામ માત્ર મારી સેવા કરવાનું છે. જો તું ઈમાનદારીથી રહીશ તો તારી જિંદગી સુધરી જશે, અને જો દગો કર્યો તો હું તને રસ્તા પર લાવતા વાર નહીં લગાડું. જાનકી એક ક્ષણ માટે જોઈ રહી. પછી તે અચાનક શેઠના પગ પાસે નીચે બેસી ગઈ. તેણે શેઠના પગ પર હાથ મૂક્યો અને કહ્યું, શેઠજી, મારો સોદો મારા ભાઈએ કર્યો હશે, મેં નથી કર્યો. હું અગ્નિની સાક્ષીએ પરણીને આવી છું. તમે મારા પતિ છો. પત્નીનો પ્રેમ મળે કે ન મળે, પણ એક પત્ની તરીકેની સેવા અને સમર્પણમાં તમને ક્યારેય ઓછપ નહીં આવવા દઉં. આ જાનકીના સંસ્કાર છે. પુરુષોત્તમ દાસ સ્તબ્ધ થઈ ગયા. વર્ષો પછી કોઈએ તેમની આંખોમાં આંખ નાખીને આટલી સચ્ચાઈથી વાત કરી હતી અને તે રાતથી જાનકીની તપસ્યા શરૂ થઈ. શરૂઆતના દિવસો કઠિન હતા. પુરુષોત્તમદાસ અત્યંત ચીડિયા સ્વભાવના હતા. જમવામાં સહેજ મીઠું ઓછું હોય તો થાળી ફેંકી દેતા. રાત્રે બે વાગે ઉધરસ આવે તો જાનકીએ જાગવું પડતું. તેને પીઠ સાફ કરવી પડતી, દવાઓ આપવી પડતી, ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપવા પડતા. નોકરો પણ વાતો કરતા કે બિચારી નવી શેઠાણીની જિંદગી બગડી ગઈ. પણ જાનકીના ચહેરા પર ક્યારેય કંટાળો નહોતો. તે સવારે ચાર વાગે ઉઠીને પૂજા કરતી, શેઠ માટે સુપાચ્ય ખીચડી અને દૂધપાક બનાવતી. શેઠ જ્યારે ગુસ્સો કરતા ત્યારે તે ચૂપચાપ સાંભળી લેતી અને હસીને કહેતી, ગુસ્સો કરશો તો બીપી વધી જશે, પછી મારે જ વધારે દવા આપવી પડશે. ધીમે ધીમે પથ્થર પીગળવા લાગ્યો. એક દિવસ સાંજે બગીચામાં શેઠ વ્હીલચેરમાં હતા. જાનકી તેમને ગીતાનો અધ્યાય વાંચીને સંભળાવી રહી હતી. શેઠે તેને અટકાવીને પૂછ્યું, જાનકી, તને ક્યારેય એવું નથી થતું કે તારી જવાની અહીંયા ડોસાની સેવામાં બરબાદ થઈ રહી છે? તને પિયર જવાનું મન નથી થતું? જાનકીએ પુસ્તક બંધ કર્યું અને કહ્યું, મારું પિયર તો હવે આ ઘર છે. અને રહી વાત બરબાદીની, તો શેઠજી, કોલસાની ખાણમાં જ હીરો ઘડાય છે. તમારી સેવામાં મને જે સંતોષ મળે છે એ કદાચ બહારની દુનિયામાં નથી. શેઠની આંખના ખૂણા ભીના થઈ ગયા. તેમણે ધ્રુજતા હાથે જાનકીના માથે હાથ મૂક્યો અને કહ્યું, દીકરી, કદાચ ભગવાને મને દીકરી નહોતી આપી એટલે જ તને મોકલી છે. લોકો મને શેઠ કહે છે, પણ સાચો શ્રીમંત તો તું છે.
આ બાજુ વિક્રમ અને ચેતનાને સમાચાર મળ્યા કે શેઠ હજુ જીવે છે અને જાનકી ત્યાં મજેથી રહે છે. ચેતનાનો જીવ બળવા લાગ્યો. તે બબડી, આ ડોસો મરતો કેમ નથી? બે વર્ષ થઈ ગયા. ચાલો, એકવાર જઈને જોઈએ તો ખરા કે આપણી મહારાણી ત્યાં શું કરે છે. કદાચ કંઈક કઢાવી શકીએ. તેઓ રિક્ષા કરીને અલકાપુરી પહોંચ્યા. ભવ્ય બંગલો જોઈને ચેતનાની આંખો ફાટી ગઈ. અંદર જઈને જોયું તો જાનકી સાદી સુતરાઉ સાડીમાં હતી અને શેઠને જમાડી રહી હતી. ચેતનાએ ટોણો માર્યો, ઓહો, અમે તો માન્યું હતું કે તું રાણી બનીને બેઠી હોઈશ, પણ તું તો અહીં પણ આયા બનીને જ રહી ગઈ. જાનકીએ થાળી બાજુ પર મૂકી. તેની આંખોમાં હવે પહેલા જેવો ડર નહોતો, એક અલગ તેજ હતું. તેણે શાંતિથી કહ્યું, ભાભી, રાણી એ નથી જે સોનાના દાગીના પહેરે. રાણી એ છે જેનું મન મોટું હોય. અને આ મારા પતિ છે, એમની સેવા એ મારી પૂજા છે. તમે અહીં શું લેવા આવ્યા છો? શેઠ બધું સાંભળી રહ્યા હતા. તેમણે જોઈ લીધું કે આ લોકો ફરીથી જાનકીને દુખી કરવા આવ્યા છે. શેઠે ગરજીને કહ્યું, દિનેશ, આ લોકોને બહાર કાઢો અને બીજી વાર આ દરવાજે દેખાયા તો પોલીસમાં ફરિયાદ કરજે. ચેતના અને વિક્રમ અપમાનિત થઈને નીકળી ગયા, પણ ચેતના મનમાં ગાંઠ વાળીને ગઈ કે આનો બદલો તો હું લઈશ. ડોસો મરે એટલે જોજે જાનકી, હું તારા હાલ શું કરું છું. સમય વીતતો ગયો. જાનકીની સેવાને કારણે ડોક્ટરો પણ હેરાન હતા. જે માણસ છ મહિના જીવવાનો હતો તે જાનકીની હૂંફ અને કાળજીને કારણે ત્રણ વર્ષ જીવી ગયો. પણ કુદરતનો નિયમ છે, જે આવ્યું છે તે જવાનું છે. એક કાળી રાત્રે પુરુષોત્તમ દાસની તબિયત લથડી. મિત્રો, વાર્તાના પહેલા ભાગમાં આપણે જોયું કે અનાથ જાનકીએ પોતાના કડવા નસીબને સ્વીકારીને બોતેર વર્ષના પતિની નિસ્વાર્થ સેવા કરી. હવે જોઈએ કે કુદરતનો ન્યાય કેવો હોય છે. વડોદરામાં એ રાત્રે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. આકાશમાં વીજળીના કડાકા થઈ રહ્યા હતા, જાણે કુદરત પણ કોઈ મહાન આત્માની વિદાયનો સંકેત આપી રહી હોય. શાંતિનિકેતનના બેડરૂમમાં માત્ર મોનિટરના બીપ બીપ અવાજ સંભળાતા હતા. પુરુષોત્તમદાસ શેઠનો શ્વાસ હવે તૂટતો હતો. તેમણે ધ્રુજતા હાથે ઇશારો કરીને જાનકીને નજીક બોલાવી. જાનકીની આંખોમાંથી ગંગા જમના વહી રહી હતી. તેણે શેઠનો હાથ પોતાના હાથમાં લીધો. જાનકી, શેઠનો અવાજ સાવ ક્ષીણ હતો. બેટા, રડ નહીં. આજે હું મરી નથી રહ્યો, આજે હું મુક્ત થઈ રહ્યો છું. તારી સેવાનો ઋણ હું ક્યારેય નહીં ચૂકવી શકું. શેઠજી, તમે મને અનાથમાંથી સનાથ કરી છે, મને છોડીને ના જાઓ, જાનકી ડૂસકા ભરતા બોલી. શેઠે તેમના તકિયા નીચેથી એક જૂની ચાવી કાઢીને જાનકીના હાથમાં મૂકી અને કહ્યું, સાંભળ, દુનિયા તને ડરાવશે, તારા સગા તને લૂંટવા આવશે, પણ યાદ રાખજે, તું હવે પેલી લાચાર જાનકી નથી. તું અગ્નિમાંથી પસાર થઈને કુંદન બની છે. હિંમત ના હારતી.
એટલું બોલીને શેઠનું માથું એક બાજુ ઢળી ગયું. મોનિટર પર સીધી લાઈન આવી ગઈ. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. જાનકીએ એક ચીસ પાડીને આખું ઘર ગજવી મૂક્યું. એક પત્ની તરીકે નહીં, પણ એક સાચા સાથી તરીકે તેનું હૃદય રડી રહ્યું હતું. સવાર પડતા જ શેઠના મોતના સમાચાર વડોદરાના ખૂણે ખૂણે ફેલાઈ ગયા. જે સગાઓ છેલ્લા પાંચ વર્ષથી શેઠનું મોઢું જોવા નહોતા આવ્યા, તે બધા સફેદ કપડાં પહેરીને, આંખોમાં ડુંગળીના રસ આંજીને રડતા રડતા હવેલીએ પહોંચી ગયા. વિક્રમ અને ચેતના પણ સૌથી પહેલા હાજર થઈ ગયા હતા. ચેતના તો જાણે આ જ ઘડીની રાહ જોતી હોય તેમ અંદર ઘૂસી. તેણે જાનકીને સફેદ સાડીમાં ખૂણામાં બેઠેલી જોઈ. ચેતના દોડીને જાનકી પાસે ગઈ અને જોર જોરથી રડવાનું નાટક શરૂ કર્યું. ઓ મારી બેન, આ શું થઈ ગયું? તું તો સાવ નોંધારી થઈ ગઈ. હજુ તો તારી ઉંમર શું હતી? પણ ચેતનાની નજર જાનકી પર નહીં, પણ હવેલીના ઝુમ્મર અને ફર્નિચર પર હતી. તે મનમાં ગણતરી કરતી હતી કે ડોસો ગયો, હવે આ મિલકતનો વારસદાર કોણ? જાનકી તો ભોળી છે, એને ફોસલાવીને સહી કરાવી લઈશ અને બધું મારા નામે. શેઠના ભત્રીજાઓ અને બીજા સગાઓ પણ અંદરો અંદર ગુસપુસ કરતા હતા, આ છોકરીને તો શેઠે ખાલી સેવા માટે રાખી હતી, એને થોડા પૈસા આપીને રવાના કરી દઈશું, હવેલી તો આપણી જ છે ને. સ્મશાન યાત્રા નીકળી. આખું વડોદરા શેઠને અંતિમ વિદાય આપવા ઉમટ્યું હતું. જાનકીએ દૂર ઊભા રહીને ભીની આંખે હાથ જોડ્યા. બેસણું પત્યાના બે દિવસ પછી શેઠના ફેમિલી લોયર મિસ્ટર મહેતા હવેલી પર આવ્યા. તેમણે બધા સગાઓને હોલમાં ભેગા થવા કહ્યું. હોલ ખીચોખીચ ભરેલો હતો. શેઠના ભાઈઓ, ભત્રીજાઓ, વિક્રમ, ચેતના અને ખૂણામાં માથું નીચું રાખીને બેઠેલી જાનકી. વાતાવરણમાં તણાવ હતો. દરેકની નજર વકીલના હાથમાં રહેલા સીલબંધ પરબીડિયા પર હતી. વકીલ મહેતાએ ગળું સાફ કર્યું અને કહ્યું, સ્વર્ગસ્થ પુરુષોત્તમદાસ શેઠે તેમના મૃત્યુના છ મહિના પહેલા આ રજિસ્ટર્ડ વસિયત બનાવી હતી. હું તે વાંચી રહ્યો છું. બધાના શ્વાસ અદ્ધર થઈ ગયા. વકીલે વાંચવાનું શરૂ કર્યું. હું પુરુષોત્તમદાસ પૂરા હોશ હવાસમાં લખું છું કે મારી જિંદગીના છેલ્લા વર્ષોમાં મેં જોયું છે કે લોહીના સંબંધો કરતાં લાગણીના સંબંધો મોટા હોય છે. મારા સગાઓ, ભત્રીજાઓ અને સમાજના લોકો, તમે બધા મારી બીમારીમાં મારું ખબર અંતર પૂછવા પણ નહોતા આવ્યા. તમારી નજર માત્ર મારી તિજોરી પર હતી. હોલમાં સોપો પડી ગયો. સગાઓના ચહેરા પર પરસેવો વળવા લાગ્યો. વકીલે આગળ વાંચ્યું, તેથી હું મારા સગા ભત્રીજા રમેશ, સુરેશ અને અન્ય કોઈ પણ સંબંધીને મારી મિલકતમાંથી એક રૂપિયો પણ આપતો નથી. હોલમાં ગણગણાટ શરૂ થઈ ગયો. આ શું બકવાસ છે? ડોસો પાગલ થઈ ગયો હતો? એક ભત્રીજો બરાડ્યો. વકીલે હાથ ઊંચો કરીને શાંત રહેવા કહ્યું અને આગળ વાંચ્યું, મારી આજે શાંતિ નિકેતન હવેલી, સાવલી જીડીઆઈસીમાં આવેલી બે કેમિકલ ફેક્ટરીઓ, બેંકમાં ફિક્સ ડિપોઝિટના પચીસ કરોડ રૂપિયા અને મુંબઈના ફ્લેટ, આ તમામ સ્થાવર અને જંગમ મિલકત હું મારી ધર્મપત્ની અને મારી સાચી દીકરી સમાન જાનકીના નામે કરું છું. આજથી આ કરોડોના સામ્રાજ્યની એકમાત્ર માલિક જાનકી છે. આ સાંભળતા જ જાણે હોલમાં બોમ્બ ફાટ્યો.
ચેતનાનું મોઢું ખુલ્લું રહી ગયું. વિક્રમને ચક્કર આવવા લાગ્યા. સગાઓ સ્તબ્ધ થઈ ગયા. પેલી બાવીસ વર્ષની છોકરી, જેને બધા નોકરાણી સમજતા હતા, તે એક જ ઝાટકે શહેરની સૌથી ધનવાન મહિલા બની ગઈ હતી. સગાઓ તો ગુસ્સે થઈને પગ પછાડતા, અમે કોર્ટમાં જઈશું, આ વસિયત ખોટી છે, એમ બબડતા નીકળી ગયા. વકીલે તેમને કહી દીધું કે શેઠે આનો વિડિયો રેકોર્ડિંગ પણ કરાવેલું છે, એટલે તમારો કોઈ દાવો ટકશે નહીં. હવે હોલમાં માત્ર જાનકી, વકીલ મહેતા, વિક્રમ અને ચેતના બચ્યા હતા. ચેતનાનો રંગ તરત જ બદલાઈ ગયો. જે ચેતના થોડીવાર પહેલા જાનકીને મનમાં ગાળો આપતી હતી, તે દોડીને જાનકીના પગ પાસે બેસી ગઈ. ઓ મારી જાનકી, જોયું? મને તો ખબર જ હતી કે તારું નસીબ ખુલી જશે. ચેતનાએ મગરના આંસુ સારતા કહ્યું, બેટા, તું તો હજુ નાની છે, આટલો બધો વહીવટ તને ક્યાં આવડે? તું ચિંતા ના કરતી, તારો ભાઈ અને હું છીએ ને, અમે અહીંયા જ રહેવા આવી જઈશું. હું ઘર સંભાળીશ અને તારો ભાઈ ફેક્ટરી સંભાળશે. આપણે બધા સાથે રહીશું, રાણીની જેમ. વિક્રમ પણ શરમ નેવે મૂકીને બોલ્યો, હા જાનકી, આખરે તો આપણે લોહીના સગા છીએ, પારકા પર વિશ્વાસ ન કરાય. ચાલ, હવે તું તારા રૂમમાં આરામ કર. જાનકી ધીમેથી ઊભી થઈ. તેણે પોતાની સાડીનો છેડો સરખો કર્યો. આજે તેની આંખોમાં રતાશ હતી, પણ એ રડવાની નહીં, પણ ક્રોધની હતી. તે હવે પેલી ડરેલી જાનકી નહોતી. શેઠની સેવામાં તેણે દુનિયાદારી શીખી લીધી હતી. તેણે ચેતના સામે એવી નજર નાખી કે ચેતના થથરી ગઈ. ભાભી! જાનકીનો અવાજ શાંત પણ લોખંડ જેવો સખત હતો. ઊભા થાવ. ચેતના ઊભી થઈ. જાનકી વિક્રમ તરફ ફરી અને બોલી, ભાઈ, તમે લોહીના સંબંધની વાત કરો છો, એ લોહીનો સંબંધ ક્યાં ગયો હતો જ્યારે તમે મને પાંચ લાખ રૂપિયામાં એક બોતેર વર્ષના બીમાર માણસને વેચી દીધી હતી? એ સંબંધ ક્યાં ગયો હતો જ્યારે હું તમારા ઘરમાં નોકરાણીની જેમ કામ કરતી અને મને વાસી રોટલા મળતા? વિક્રમ માથું ઝુકાવી ગયો. જાનકી, એ તો અમારી મજબૂરી હતી. મજબૂરી નહીં, લાલચ હતી, જાનકી ગરજી ઉઠી. અવાજ હોલમાં પડઘાયો. તમે તો મને મરવા માટે મોકલી હતી. તમને એમ હતું કે આ ડોસો મરી જશે અને જાનકી રજડી પડશે, પણ તમને ખબર નથી કે ઈશ્વરની અદાલતમાં ઇન્સાફ મોડો મળે છે, પણ અંધેર નથી હોતું. જાનકીએ વકીલ સામે જોઈને કહ્યું, મહેતા કાકા, સિક્યોરિટીને બોલાવો. ચેતના કરગવા લાગી, જાનકી, આવું ના કર, અમે તારા પોતાના છીએ, અમને માફ કરી દે. જાનકીએ દરવાજા તરફ આંગળી ચીંધી અને કહ્યું, મારા પતિએ મને કહ્યું હતું કે ગીધડાઓથી ચેતજે. મારે તમારી માફીએ નથી જોઈતી અને તમારો સાથ પણ નથી જોઈતો. આ ઘર મારું છે અને અહીં સ્વાર્થી લોકો માટે કોઈ જગ્યા નથી. અત્યારે ને અત્યારે અહીંથી નીકળી જાઓ, નહીંતર હું પોલીસને બોલાવીશ અને તમારા જૂના દેવાના કાંડ બધાને કહી દઈશ. ચેતના અને વિક્રમ સમજી ગયા કે હવે અહીં એમની દાળ નથી ગળવાની. જે છોકરીને તેઓ કચડી નાખવા માંગતા હતા, આજે એ એમના કદ કરતાં ઘણી ઊંચી થઈ ગઈ હતી. અપમાનિત થઈને માથું નીચું ઘાલીને તેઓ એ આલિશાન બંગલામાંથી બહાર નીકળી ગયા.
એ જ ગેટ જેની અંદર જાનકીને તેમણે ધકેલી હતી, આજે એ ગેટ તેમના માટે કાયમ માટે બંધ થઈ ગયો. સમય વીત્યો. જાનકીએ શેઠની સંપત્તિનો ઉપયોગ પોતાના મોજ શોખ માટે નહીં, પણ સમાજ માટે કર્યો. તેણે પુરુષોત્તમ સેવા ટ્રસ્ટ શરૂ કર્યું. જે ફેક્ટરીઓ હતી તેમાં તેણે વિધવા બહેનો અને જરૂરિયાતમંદ સ્ત્રીઓને રોજગારી આપી. જે છોકરીઓના લગ્ન પૈસાને લીધે અટકતા હતા તેમના લગ્ન જાનકી કરાવતી, પણ દહેજ આપીને નહીં, તેમને પગભર કરીને. વડોદરામાં આજે પણ લોકો કહે છે કે અલકાપુરીની એ હવેલીમાં એક એવી શેઠાણી રહે છે જે સફેદ સાડી પહેરે છે, જેના ચહેરા પર કોઈ મેકઅપ નથી હોતો, પણ તેનું તેજ લાખો રૂપિયાના દાગીના કરતાં વધારે છે. મિત્રો, જાનકીની કહાની આપણને શીખવે છે કે જ્યારે દુનિયા તમારા દરવાજા બંધ કરી દે ત્યારે ઈશ્વર એક બારી ખોલી દે છે. જે સહન કરે છે તે જ સાચું સોનું બનીને બહાર આવે છે. ચેતના અને વિક્રમ જેવા લોકો ચાલાકી કરીને કદાચ થોડું મેળવી લે, પણ અંતે તો એમણે હાથ ઘસતા જ રહી જવું પડે છે, કારણ કે કપટની ઉંમર ટૂંકી હોય છે અને સત્યનો સૂરજ હંમેશા તપે છે. તમને આ ગુજરાતી દીકરીનો ખુદ્દાર અંદાજ કેવો લાગ્યો? શું જાનકીએ તેના ભાઈ ભાભીને માફ ન કરીને સાચું કર્યું? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર આપજો. આવી જ હૃદયસ્પર્શી ગુજરાતી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.